કેમ છો મિત્રો? આજે આપણે ફરીથી મસ્ત મજાની વધેલી રોટલીનો એક સરસ ટેસ્ટી, બાળકોને ભાવે એવો નાસ્તો લઈને આવેલા છીએ. તો એના માટે વધેલી રોટલી જે સવારની હતી તે જ લીધી હતી. એના ઉપર આપણે પીઝા સોસ પાથરી દેવાનો છે. પીઝા સોસને સરસ મજાનું બધી બાજુથી પાથરી દીધા પછી આપણે એને માયોનીઝ તમારી પાસે અવેલેબલ હોય તો તે તમે પાથરી શકો છો, અને જો તમારે ટામેટા સોસ પાથરવો હોય તો પણ તમે તે પાથરી શકો છો. એ બંને સોસ પાથર્યા પછી મારી પાસે જે ચીઝ હતું તે પાથરેલું છે. જો તમારી પાસે ઘરમાં પ્રોસેસ ચીઝ હોય તો પણ તમે એમાં પાથરી શકો છો. આવી રીતે બધે બાજુ રોટલીમાં ચીઝ પાથરી દીધા પછી આપણે એની ઉપર તમારી પેપરિકા છાંટી દેવાનું છે અને પછી બીજી રોટલી આવી રીતે મૂકી દેવાની છે. ફરીથી આપણે એ જ પ્રોસેસ કરવાની છે. એની પર પીઝા સોસ પાથરી દેવાનો છે. આની પર મેં માયોનીઝ નથી પાથર્યું. હવે આપણે એમાં જે કાંદા, ટામેટાં, કેપ્સિકમ કે લીલા મરચાં જે બી ઘરમાં અવેલેબલ હોય તે ઝીણા ઝીણા સમારીને આવી રીતે સરસ મજાના ગોઠવી દેવાના છે. પછી મારી પાસે લિક્વિડ ચીઝ હતું તો તે મેં આવી રીતે નાખી દીધું છે. આનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને એની ઉપર પેપરિકા અને ઓરેગાનો પાથરી દીધેલો છે. ફરીથી આપણે ઉપર સરસ મજાનું ચીઝ પાથરી દેવાનું છે અને એના ઉપર મેં ખાસ કરીને બાળકોને ભાવે એવો પેરી પેરીનો જે મસાલો આવે છે તે પાથરી દીધો. હવે આપણે એક પેનને બટરથી અથવા તે ઘીથી ગ્રીસ કરી દેવાનું છે. પછી આપણે એને એની ઉપર રોટલી મૂકી દેવાની છે. ડબલ રોટલી છે એવી મૂકી દેવાની છે. એને ઢાંકી દેવાની છે થોડીવાર માટે. તો સરસ મજાનું પાંચ કે પાંચ મિનિટમાં તો આપણું સરસ મજાનું ચીઝ જે હતું તે ઓગળી જશે. અને આ ડબલ રોટી પીઝા છે તો ખૂબ જ ટેસ્ટ લાગે, સરસ લાગે છે. બાળકોને પણ ભાવે છે, મોટાઓને પણ ભાવશે. ચીઝ સરસ મજાનું ઓગળી ગયું છે. હવે આપણે એને બીજા કટરથી કટ કરી લેવાના છે. તો પ્લીઝ મારી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરજો. જોયું કે આપણો સરસ મજાનો પીઝા જેવો ટેસ્ટી ડબલ રોટીનો એક નવો નાસ્તો તૈયાર છે. તો.